Rajkotની Civil Hospital ફરીથી વિવાદમાં આવી છે. જી હા, સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી સામે આવી. સ્ટાફના સગાને પણ ન મળી યોગ્ય સારવાર. ડોક્ટર ઝપાઝપી કર્યાનો પણ પરિવારે આક્ષેપ લગાવ્યો છે. હોસ્પિટલમાં 16 વર્ષથી નોકરી કરતી મહિલાનો આરોપ. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. તો જ્યારે ત્યાં સ્ટાફ તરીકે ફરજ બજાવતા કર્મચારીના સગાને પણ યોગ્ય સારવાર નથી મળતી, તો પછી આમ જનતાની તો શું હાલત થતી હશે તે વિચારી શકો છો. Rajkotની Civil Hospital ફરીથી વિવાદમાં આવી છે. અવારનવાર રાજકોટ સિવિલ વિવાદમાં આવી રહી છે. સિવિલ હોસ્પિટલની ઘોર બેદરકારી, સ્ટાફના સગાને પણ યોગ્ય સારવાર ન મળી. સાથે સાથે પરિવારે એ પણ આક્ષેપ લગાવ્યો છે કે ડોક્ટરે ઝપાઝપી કરી છે. તો ડોક્ટર પર ઝપાઝપીનો આરોપ હોસ્પિટલમાં 16 વર્ષથી નોકરી કરતી મહિલાએ આરોપ લગાવ્યો છે. સમગ્ર ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો.
ઘટાવી લીધા છે. આજની એમરજન્સીમાં ડોક્ટર, નર્સિંગ સ્ટાફ, ડોક્ટર શીખે, પટાવાળા સિક્યુરિટી શીખે, બધું એક સારવાર
કઈ પણ થશે એટલે ડોક્ટરનો જ વારો. નર્સિંગ સ્ટાફે જ ના પાડી, સારવાર નથી કરવી, બ્રધર જ બોલ્યા.
કરાવ હાથ લઈ લ્યો. ઈ કે સારવાર નથી કરવી, સારવાર નથી કરતા.
પેશન્ટ મારા રિલેટિવ છે, તે એને લઈને આવ્યા તો એને એમ કહે છે તકલીફ છે, છાતીમાં દુખે, મોઢામાં ફીણ આવી ગયા, એમ કહે છે કે માનસિક છે, હું આ લઈ જાઉં, હું આ લઈ જાઉં. આજની એમરજન્સી છે 7 નંબરની, 7 નંબરમાં પેશન્ટ લઈ ગયા. પેશન્ટ લઈ ગયા હતા, અહીંયા મેડમ છે, મેડમનું નામ કોઈ આપતા નથી, નામની મને ખબર નથી. અને બીજું મારું કહેવાનું એટલું થાય કે મેડમ જે પેશન્ટ આવે એ પેલા હોય કે કોઈની ફાઇલ લખવી એ એમરજન્સી છે. અને બીજું કે મેં એવું કીધું કે મેડમ તમે હવે લ્યો, તો મને કે માસી ઉભા રહ્યો. એનું કારણ છે કે એને એમ કે આ તો પટ્ટાવાળી છે ને, એને શું ખબર હોય, ઓલા પેશન્ટ ને મોઢામાં ફીણ આવી ગયા એની તો તમે સારવાર કરો. એને ન કરી, પણ છોકરાઓને કીધું એક ફોટો લ્યો એટલે મારે મેં ખબર પડે, નકર આ તો આમ જ કરશે. તો મોબાઈલ જઈતા હાથ ચાલાકી કરી, કેમ તમે કે વિડીયો ઉતારો. એના ઇન્ટરનેટ છે, સારવાર ઉસકી સારવાર બંધ કરની હે. મારું કહેવાનું એટલે એમ થાય છે તે ડોક્ટર હોય એને હાજર કરે, અને એની એવી કોઈ ઓથોરિટી નથી કે એના ઘરેથી મને પગાર નથી આવતો. એટલે હું એમ કહું છું કે અત્યારે જે પેશન્ટ સારવાર હેઠળ છે એને કાંઈ બી જો તકલીફ થશે એની સંપૂર્ણ જવાબદારી આજના ડોક્ટર, સિસ્ટર અને જે કોઈ હશે એના અંડરમાં એની જવાબદારી રહેશે.
અમે 7:30 આસપાસ અહીંયા પહોંચ્યા તો અમે પેલા ઇમરજન્સી વિભાગમાં લઈ ગયા, તો અમે ત્યાંથી ફાઇલ ને એ બધું કઢાવ્યું. તો એ એટલી આમ મોઢામાંથી ફીણ આવી ગયા હતા, ડોક્ટરે ખાલી ફાઇલ જ જોઈ છે અને એ એમ કીધું કે સારું છે, આને ઘરે લઈ જાઓ. ત્યાં એવું કીધું એ કે તમારે, મેં એને પૂછ્યું, મેં કીધું મેડમ, કીધું અહીંયા આપણે બતાવવાનું છે બરોબર. તો એ મેડમ અહીંયા એક માજી બેઠા હતા, એને એવું કીધું કે અહીંયા કે સોમવાર લગી કે તમારે બેસવું હોય તો કે સોમવાર લગીને બેસો. મને સરખો જવાબ ન આપ્યો એ માજીએ. તો એ મેડમ અને પેલા ડોક્ટર છે ને એ ઝપાઝપી અને આમ મારકુટ ઉપર આવી ગયા, આમ ઝપાઝપીને બે ઝાપટે મારી લીધી.
તમારી પાસે વિડીયો કે એવું કઈ છે?
વિડીયો કે હા, વિડીયો પડ્યો છે મારી પાસે. એમાં અમુક ઈ મેડમ એને ડિલીટ કરી નાખ્યા વિડીયો, ફોન મારો જટીને.
વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ દવે આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર. ગૌરવ, રાજકોટ સિવિલ હોસ્પિટલ અને વિવાદ એકબીજાના પર્યાય બની ચૂક્યા હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર સિવિલ હોસ્પિટલ વિવાદમાં આવી રહી છે. હવે તો સ્ટાફે ખુદ આરોપ લગાવ્યા છે. જો સ્ટાફ સાથે આ પ્રકારની હરકત હોય તો પછી આમ જનતાનું શું થતું હશે?
વત્સલ, રાજકોટ સિવિલ હોસ્પિટલ છે તે વિવાદની અંદર આવી છે. અવારનવાર આ પ્રકારના વિવાદો છે તે થતા આવે છે અને સ્ટાફ દ્વારા જ ડોક્ટરો છે તે બેદરકારી દાખવતા હોવાના આરોપ છે તે લગાવવામાં આવ્યો છે. સ્ટાફના સગાને જ યોગ્ય સારવાર ન મળી અને તેને કારણે તેમના દ્વારા આ આરોપ છે તે લગાવવામાં આવ્યો છે. વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવ્યો છે. એક દર્દીનું મોત છે તે નીપજ્યું અને અન્ય જે દર્દીઓ છે તે ગંભીર હોવાના આક્ષેપો છે તે લગાવવામાં આવ્યા છે અને 16 વર્ષથી આ બેન છે તે સિવિલ હોસ્પિટલની અંદર નોકરી કરે છે. એટલું જ નહીં, ડોક્ટર સાથે હાથાપાઈ થયો હોવાનું પણ તે વિડીયોની અંદર જણાવી રહ્યા છે અને આ વિડીયો છે તે સોશિયલ મીડિયાની અંદર વાયરલ છે તે કરવામાં આવ્યો છે. હવે સિવિલ અધિક્ષક દ્વારા તપાસ કરવામાં આવે તો કેટલા નવા ખુલાસા થાય છે તે પણ જોવું મહત્વનું રહેશે. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. હવે વાત કરીશું નીટની પરીક્ષા.